નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારથી માંડીને સાંજ સુધી સતત વરસાદ ચાલુ રહ્યો છે, તો વિડીયો બનાવવાનો સમય મળ્યો નહોતો. એટલે અત્યારે મારા બંને બાળકો કંઈક રમત રમી રહ્યા છે. ઘરે બેઠા રવિવારને દિવસે રવિવારની મજા માણી રહ્યા છે બંને ભાઈઓ. તો એ રમત અમદાવાદ આપણે રમતા નાના હતા તે રમી રહ્યા છે. કેવી રમે છે આપણે જોઈએ, ચલો. શું કરો છો બેટા?
અમે અમદાવાદ રમીએ છીએ.
હા, સરસ. હા, કોને બનાવી? ક્યાંથી લાયા આવી અમદાવાદ બનાવવા માટેની?
આયરી અમે બનાવી હતી ઘરે જાતે.
જાતે બનાવી હતી. બહુ સરસ બનાવી છે રંગીન કાકા કાર્ડ.
અમે દુકાનેથી લાવ્યા હતા સ્ટેશનરીથી અને અમે બનાવ્યું હતું ઘરે.
ક્રિશ, તમને આવડે છે બેટા રમતે?
હા.
રમો, ચલો હું જોઉં કઈ રીતના રમો છો તમે બંને ભાઈઓ.
ભગવાનના આ ગેમમાં પહેલા પડે એ ભગવાનના હોય છે. ત્રણ.
આમાં કઈ રીતની રમત રમવાની હોય છે?
આમાં જે આમાં ડિઝાઇન પાડેલી છે એ આપણું ઘર ગણાય છે ગેમમાં.
હા હા.
અને પછી આપણે જમણી મકા જવાનું.
હા હા.
જમણી મકાથી જઈ અને જો આપણે બીજાના ઘરમાં આવી જઈએ તો આપણને કોઈ ઘરે કાઢી શકે પણ જો આપણે બહાર હોય અને ધારો કે મારે ત્રણ પડ્યા ને હીરો મારા ઘરમાં છે અને એને ત્રણ પાડીને મને ઘરે કાઢી, પણ જો હીરો ઘરમાં હોય તો મને કાઢી શકે નહીં.
નહીં. સરસ.
અને આમાં વચ્ચેથી જઈને આ ઘરની ડાબી બાજુનું ખાનામાં આમથી કુરમાં ફરીને આ વચ્ચેલામાં જઈને ઉઠાવવાનું છે.
ચાલો, રમવા સરસ, ચાલો.
છક્કા. આમાં 4 અને 8 પડે, 4 પડે તો ફરીથી એક દાવ આવે છે અને 8 પડે ફરી તો આ ફરીથી દાવ આવે છે. જેમ કે મારે આને 4 પડે છે અને પછી મારો બીજો દાવ 3, એટલે પહેલા તો 4 ભરીશ, એટલે કે પહેલા 4 4 આવી 4 આ ભરીશ અને 3 પણ આ ભરીશ. દાવ એ પડ્યો છે और મારે ફરીથી 4 પડ્યા. 4 અઠ્ઠી,
4 અઠ્ઠી, 4 અઠ્ઠી 3.
3. મારકાનું કશું નથી હો. અઠ્ઠી, 1 2 3 4 અને 3. હવે તારો દાવ.
અઠ્ઠી,
અઠ્ઠી અને બે. અઠ્ઠી બે ઘેર. જો આમાં ઘરે જાય તો પણ ફરીથી એકવાર દાવ આવે છે.
એવું એમ ને?
હા.
બરાબર.
ફરીથી અઠ્ઠી, એક, બે.
આ ગેમની અંદર કેટલા લોકો રમી શકે?
ચાર. ચાર. અઠ્ઠી બે અઠ્ઠી.
ચાર જણા એમ ને? સરસ. હવે જીતવાની તૈયારી લાગી રહી છે, હે ને?
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અને અઠી હોય ને બીજી અઠી હોય.
હા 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 હવે જીતવાની કોઈ તૈયારી લાગી રહી લાગે છે.
હા.
હા.
છક્કા. ચલ્લાન ત્રણ. દેખો, હવે હું જીતી ગયો છું, કારણ કે મારે એક ઉઠાઈ ગયું. હું winner.
Very good, very nice, congratulation.
हराया है मैंने अकेले.